રોયલ રાજપૂત યંગ ગ્રુપ દ્વારા ગોરવા વિસ્તારમાં શસ્ત્ર પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. દશેરા વિજયાદશમીના દિવસે શસ્ત્ર પૂજન કરવાની પરંપરા ખૂબ જ પ્રાચીન છે. આ દિવસે ભગવાન શ્રી રામે રાવણનો સંહાર કરી વિજય પ્રાપ્ત કર્યો હતો. તેથી શસ્ત્રોનું પૂજન કરી શૌર્ય, પરાક્રમ અને રક્ષણ શક્તિનું સન્માન કરવામાં આવે છે. રાજા, મહારાજા અને યોદ્ધાઓ પોતાના હથિયારો તથા રથ, ઘોડા વગેરેનું પૂજન કરતા. આજે પણ સેનામાં, પોલીસ વિભાગમાં તેમજ કારખાના, વર્કશોપ અને દુકાનોમાં શસ્ત્ર તથા સાધનોનું પૂજન કરવામાં આવે છે. શસ્ત્રો, સાધનો કે વાહનોને સાફ કરીને ફૂલ, ચંદન, કુમકુમ વડે સજાવવામાં આવે છે. નાળિયેર, ફળ, મીઠાઈનો ભોગ ચડાવવામાં આવે છે. આરતી ઉતારી શાંતિ અને વિજય માટે પ્રાર્થના કરવામાં આવે છે. શસ્ત્ર પૂજનનો સંદેશ એ છે કે જે સાધનો વડે આપણે કામ કરીએ છીએ તે આપણા માટે દેવતુલ્ય છે અને તેનો ઉપયોગ હંમેશા સારા કામ માટે, રક્ષા અને કલ્યાણ માટે જ થવો જોઈએ. ત્યારે વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં રોયલ રાજપૂત યંગ ગ્રુપ દ્વારા શસ્ત્ર પૂજનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા લોકસભાના આપના અગ્રણી વિરેન રામે પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
જય માતાજી. દર વર્ષની જેમ આ વર્ષે દશેરા નિમિત્તે રોયલ રાજપૂત યંગ ગ્રુપ ગોરવા ગામ સોલંકી ફરિયા દ્વારા આયોજિત શસ્ત્ર પૂજનનું આયોજન રાખવામાં આવેલ હતું. તેમાં આજુબાજુ વિસ્તારના તમામ હિન્દુ સંગઠનોના ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. એ બદલ તમામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે. સાથે સાથે અસત્ય પર સત્યનો વિજય થાય અને આ રાષ્ટ્રપ્રેમ માટે તમામ હિન્દુ સંગઠનો સાથે મળીને આવા દરેક હિન્દુના તહેવારો શાંતિપૂર્ણ ઉજવણી થાય એવો અમારા તમામ હિન્દુ સંગઠન વતી અમે એવી બધાને અપેક્ષા રાખીએ છીએ. જય હિન્દ, જય માતાજી, જય ભારત.
જય ભવાની.
જય ભવાની.
જય ભવાની.
જય ભવાની.